કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોરે તેમના સમર્થકો સાથે Kankrej મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. તારીખ 17/12/2024ને મંગળવારના રોજ માનનીય ધારાસભ્ય અમૃતજી ઠાકોરના અધ્યક્ષસ્થાને તાલુકાના વિકાસના કામોની ગ્રાન્ટની ફાળવણી કરવામાં ન આવતી હોવાથી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમને જણાવ્યા અનુસાર તાલુકાને થતા અન્યાયના વિરોધમાં આ આવેદનપત્ર મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આપવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય તેમજ કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાન, સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ સાથે શિહોરી સર્કિટ હાઉસથી મોટી સંખ્યામાં રેલી કાઢી ભાજપ કોંગ્રેસને વિવાદને લઈને Kankrej તાલુકાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે તેવા આક્ષેપો સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ એકત્રિત થઈ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તાલુકા પંચાયત કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. જોકે કાંકરેજનો વિકાસ રૂંધાનાર છે અને જનતા માફ નહીં કરે, હવનમાં હાડકાં નાખવાનું બંધ કરો તેવા બેનરો સાથે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અને વિવિધ ગામોમાંથી આવેલા સર્વ સમાજના આગેવાનો દ્વારા આજે આપણે આવેદનપત્ર આપીએ છીએ કે તાલુકા કક્ષાનું 9 કરોડનું આયોજન બની બેઠેલા ભાજપના એજન્ટ બનીને ખુરશીમાં બેસતા અધિકારીઓ જે તાલુકાની પ્રજાના વિકાસને ગળે ટૂંપો આપવાનું નિમ્ન કક્ષાનું કૃત્ય કરી રહ્યા છે, ત્યારે આપને આવેદનપત્ર આપી સાથે સાથે કોંગ્રેસ પરિવાર દ્વારા ચેતવણી પણ આપીએ છીએ કે તાત્કાલિક અમારી વાત કલેક્ટરશ્રી અને મુખ્યમંત્રીશ્રી સુધી પહોંચે અને તાલુકા કક્ષાનું આયોજન વહેલામાં વહેલું થાય, અન્યથા ન છૂટકે અમારે 100 ગામની અંદર ગામે ગામ સમાચાર આપી તાલુકાનું આયોજન રૂંધવાનું જે નિમ્ન કક્ષાની રાજનીતિ કરી રહ્યા છે અને ખાસ કરી અને તાલુકાના જે વહીવટદાર છે, પ્રાંત અધિકારી શ્રી, એ ભારતીય જનતા પાર્ટીનો પટ્ટો પહેરીને પોતાની ચેમ્બરમાં બેઠા હોય એવું અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે અમે આપને વિનંતી કરીએ છીએ કે આ આવેદનપત્ર વહેલી તકે પહોંચે અને વહેલી તકે તાલુકા કક્ષાનું આયોજન થાય અને એમાં ધારાસભ્ય તરીકે અમારી સહમતિ લેવામાં આવે. સાથે સાથે આ આયોજનને જો રૂંધવાનો, વિકાસને રૂંધવાનો વધારે પ્રયાસ કરશો તો આવનાર સમયની અંદર કલેક્ટર કચેરીમાં હજારોની સંખ્યાની અંદર પ્રતિક ધરણા ઉપર બેસતા અમને વાર નહીં લાગે. એટલા માટે આપને આ વિનંતી કરી અને જણાવીએ છીએ કે અમારી આ વાત.
સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.